સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે ભગવાન પરિપૂર્ણ સર્વગુણ સંપન્ન કહેવાય છે, તથાપિ એમાંય અપલક્ષણ કંઈ ઓછા નથી, આમ કૃપાળુદેવે લખ્યું છે, તો ભગવાનને અપલક્ષણ હોઈ શકે? વચનામૃત એકસો ને પાસઠમાં પરમ કૃપાળુદેવ આ અંગે લખે છે અને પોતાની આત્મદશા સોભાગભાઈને આ પત્રમાં કહે છે. ચો તરફ વ્યવહારની જાળ હોય અને તે તો સંભાવે વેદી હિસાબ ચૂકતે કરી દેવો છે. જે પદ પરમ કૃપાળુદેવે હાંસલ કર્યું, સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ, તે પદને માટે યોગીઓ ભવભવ તપ તપે છતાં ન મળે એવું છે. તેઓને પ્રાપ્તિ થઈ છે અને તેના જ અપૂર્વ આનંદમાં રહેવું છે. ઉદયને યોગે માથે આવી પડેલ વ્યવહાર તે આંખના કણાની માફક ખટકે છે. સાંસારિક પ્રવૃત્તિ આત્માનંદમાં બાધક સમજાય છે. જો ઉપયોગમાં એકાગ્રતા ન રહે તો ચૂકી જવાય. પરમાત્મામાં અપલક્ષણ છે, વિચિત્ર કરવું એ જ એનો ધર્મ છે. વેદાંતની રીતિએ જગત કરતા એવા સર્વશક્તિમાન ઈશ્વરને એમ થયું કે હું એકલો છું, હવે બહુરૂપે થાવ, અને થયા. ઈશ્વરની લીલા કે ઈશ્વરની માયા, ઈશ્વરી અપલક્ષણ જ જગતને આવું વિચિત્ર બનાવે છે. એ રીતે સમજવા સારું રૂપકથી આ પ્રમાણે કહ્યું છે. મૂળમાં તો લીલા એટલે લીલયા, ઉદય પ્રયોગ. બાકી પરમ કૃપાળુદેવે તો જગત કરતાનો ઇનકાર સ્પષ્ટ રીતે મોક્ષમાળાના શિક્ષાપાઠ સત્તાણુંમાં સમજાવ્યો છે. સતત ઉપયોગ ન રહે તો પ્રમાદને લઈને જીવ મળેલું સ્વરૂપ પણ ગુમાવી દે. તેથી ભક્તિભાવે પરમાત્માને અપલક્ષણા કહ્યા છે. આત્મા પોતાના વિભાવને લઈને કર્મ બાંધે છે અને તેના ફળ રૂપે આ વિચિત્ર જગત અને તેની વિચિત્રતા ઉત્પન્ન થાય છે. મૂળમાં આ વિભાવ દશામાં રાચી રહેલ આત્માના અપલક્ષણ છે. અહીં તો પરમ કૃપાળુદેવ જો જીવ લક્ષ ન રાખે તો સહેજ સહેજમાં સ્વરૂપ ગુમાવી બેસે તે અંગે જાગૃત થવા બોધે છે અને કટાક્ષમાં કે ઓળંબા રૂપે આ વાતની રજૂઆત કરી છે. શ્રી મોહન વિજયજી કૃત ઋષભનાથ ભગવાનના સ્તવનમાં આવે છે કે બાળપણે આપણ સસનેહી રમતા નવ નવ વેશે, આજ તુમે પામ્યા પ્રભુતાઈ, અમે તો સંસાર નિવેશે, હો પ્રભુજી ઓલંબડે મત ખીજો. મોહન વિજયજી મહારાજ ઋષભનાથ ભગવાનને ઓળંબો આપે છે કે તમે હવે મોટા થઈ ગયા, હવે ભૂલી ગયા, આપણે અનાદિકાલથી ભવભ્રમણમાં ભમતા નત નવા વેશે ભવાઈ કરતા હતા. હવે તમારો દાવ પૂરો થઈ ગયો, અમારો હજુ બાકી છે. જો તુમ ધ્યાતા શિવસુખ લઈએ તો તુમને કોઈ ધ્યાવે, પણ ભવસ્થિતિ પરિપાક થયા વિણ કોઈ ન મુક્તિ જાવે. જો ભવસ્થિતિ પાકે ત્યારે જ મુક્તિ થતી હોય તો તમને ભજીને શું કામ છે? તમને ભજીને જલ્દી મુક્તિ મળે તો કોઈક તમને ભજે. સિદ્ધિ નિવાસ લહે ભવસિદ્ધિ, તેમાં શો પાડ તમારો? જો ઉપકાર તમારો લઈએ અભવ્ય સિદ્ધને તારો.
ભવિજીવને સિદ્ધિ મળે, મળવાની જ છે, નિયમ છે. તમારો શું ઉપકાર? તમે જો અભવીને તારો તો હું તમને ખરા કહું. પોલું છે ને વાગે છે તેમાં તે શું કરી કારીગરી? સામેલું બજાવે તો હું જાણું કે તું શાણો છું. નાણ રયણ પામી એકાંતે થઈ બેઠા મેવાસી, તે માહેલો એક અંશ જો આપો તે વાતે સાબાશી હો પ્રભુજી, ઓળંબડે મત ખીજો. થાક્યા છેલ્લે મોહન વિજયજી મહારાજ અને બોલ્યા, લૂંટારા થઈને ભગવાનને કહે છે, જ્ઞાન દર્શન અને ચારિત્ર રૂપી રત્નો લઈને ત્યાં સિદ્ધ શિલાએ ચડી ગયા. હવે તેમાંનો એક ટુકડો અંશ આપો તો હું તમને શાબાશી આપું, એટલે સમકિત આપો, તમારી પાસે તો કેવળ જ્ઞાન છે. આગળ કહે છે, આ બધી હકીકતો મેં દીઠી તે કહી છે, તમે ખીજાશો નહીં. શિવપદ દેવા જો સમરથ છો તો જસ લેતા શું જાય? તમે શિવપદના દાતા ગણાવો છો. જીવનો શિવ કરો, નરનો નારાયણ કરી શકો છો, તો જસ લઈ લો અને મને આત્મજ્ઞાન આપી દો. સેવાગુણ રંજ્યા ભવિજનને જો તમે કરો વડભાગી, તો તમે સ્વામી કેમ કહેવાઓ નિર્મમને નિરાગી? પ્રભુજી ઓલંબડે મત ખીજો. હે પ્રભુ, તમારી ભક્તિ કરે તેને તમે પ્રસન્ન થઈ દર્શન આપો, જ્ઞાન આપો અને મોક્ષ પણ આપો, તો તમે વિતરાગી અને નિર્મમત્વના ધારક ક્યાં રહ્યા? આવી જ રીતે સમકિતને પણ દૂષણ આપવા રૂપ વચનો લખ્યા છે. સમકિત કહે છે, મને ગ્રહણ કરવાથી ગ્રહણ કરનારની ઈચ્છા ન થાય તો પણ મારે તેને પરાણે મોક્ષ લઈ જવો પડે છે. માટે મને ગ્રહણ કરવા પહેલાં એ વિચાર કરવો કે મોક્ષે જવાની ઈચ્છા ફેરવવી હશે તો પણ પછી કામ આવવાની નથી. મને ગ્રહણ કરવા પછી નવમે સમયે તો મારે તેને મોક્ષે પહોંચાડવો જ જોઈએ. ગ્રહણ કરનાર કદાચ શિથિલ થઈ જાય તો પણ બને તો તે જ ભવે, અને ન બને તો વધારેમાં વધારે પંદર ભવે મારે તેને મોક્ષે પહોંચાડવો જ જોઈએ. કદાચ મને છોડી દઈ મારાથી વિરુદ્ધ આચરણ કરે અથવા પ્રબળમાં પ્રબળ એવા મોહને ધારણ કરે તો પણ અર્ધ પુદ્ગલ પરાવર્તનની અંદર મારે તેને મોક્ષે પહોંચાડવો એ મારી પ્રતિજ્ઞા છે. અર્થાત એ સમ્યકત્વની મહત્તા બતાવી છે. આ અંગે કૃપાળુદેવ વ્યાખ્યાંતર એકમાં છાસઠમાં બોલમાં કહ્યું છે, દૂષણનું નામ દઈ મહત્તા જેમ સમકિતની અહીં પ્રગટ કરી, તે જ પ્રમાણે પરમાત્માના અપલક્ષણ કહીને તેમનું વિકટતાથી પ્રાપ્ત થવું અને તે પરમાત્મા પર ટકાવી રાખવું થાય છે તે દર્શાવવા આ મુજબ લખવામાં આવ્યું છે. ઊંડા ઉતરી વિચારતા સમજાય કે જાણે પરમાત્માના સખા બની તેના દૂષણ દેખાડતા હોય તેમાં ભક્ત આ પ્રમાણે લખે છે, તમે હો બંધુ, સખા તમે છો. ગોપીઓ શ્રીકૃષ્ણને ચિત્તના ચોર, ચિત્ત ચોર કે માખણ ચોર કહીને વગોવતી હતી. જશોદા મૈયાને ફરિયાદ પણ કરતી હતી, કાળિયો કાળિયો કહેતી હતી. અને હવે પોતે એક પણ કાળા રંગની વસ્તુ નહીં જ વાપરે એવો નિર્ધાર કરે છે એમ પ્રીતમદાસે ભજન રચ્યા છે.
દેહભાવ કઢવી નાખનાર એટલે કે તે સમકિતના દાતા હોય ને ગોપીઓ તને કટાક્ષમાં કહેતી કે વસ્ત્ર તો વિઠ્ઠલો હરી ગયો. શરીરનું ઢાંકણ એ વસ્ત્ર કપડું, તેમ શરીર એ આત્માનું વસ્ત્ર શરીર છે, ત્યાં કાનુડો હરી લે છે, આત્મદર્શન કરાવે છે. નટખટ નામ આપી ગોપીઓ કહેતી કે કાનુડો મારી કેડે પડ્યો છે, જમતી હોવ, પાણી ભરવા જતી હોવ, અરે નાતી હોવ તોય તે સામે ને સામે ઊભો રહે છે. કાનુડો ક્યાં નવરો છે? ગોપીઓના ભાવ ઉલ્લસે છે, તેથી આવા ઉદ્ગારો નીકળી જાય છે. કાનુડો ભૂલાતો જ નથી. વચનામૃત બસો એકમાં સાક્ષાત અનુભવ પ્રાપ્તિની વાત કરી પરમ કૃપાળુદેવ લખે છે, વાસુદેવ હરી ચાઈને કેટલોક વખત વળી અંતર્ધાન પણ થઈ જાય એવા લક્ષણના ધારક છે. આગળ લખે છે, સત્સંગની અત્રે ખામી છે અને વિકટવાસમાં નિવાસ છે. આ કનૈયો એટલે સહજ આત્મ સ્વરૂપ, તે ગમે ત્યારે અંતર્ધાન પણ થઈ જાય એવા લક્ષણના ધારક છે. વૃંદાવનની કુંજગલીમાં કનૈયો અલોપ થઈ જાય તો ફરી શોધવો ભારે પડી જાય એમ છે. એટલે તો નાખ્યો મટકીમાં અને કોઈ સાચા ગ્રાહકને પણ આપવા નીકળે છે. સત્સમાગમ થાય, સત્સમાગમ જારી રહે તો સહજ સ્વરૂપ ભૂલાય નહીં, ખોવાય નહીં. મોહમય ક્ષેત્રે મુંબઈમાં આત્મદશા અખંડ રહેવા ભગીરથ પુરુષાર્થ કરવો પડે એમ છે. તમે તો મોહરાજાના ઘેર જઈ મોહને છાપો મારવાનું પરાક્રમ કર્યું છે, તે મુજબ પરમ કૃપાળુદેવને એક પત્રમાં પ્રભુશ્રીજી લખે છે. પણ બધા આ રીતે કરી શકે નહીં. જે સત્પુરુષના ચરિત્ર રહસ્યને પામે તે પુરુષ પરમાત્મા બને છે. પ્રભુશ્રીજીની આ દશા છે. એક વખત સૌભાગભાઈના પંદર પંદર જેટલા પત્રો અને વારંવારની વિનંતી હોવા છતાં કૃપાળુદેવ આવતા જતા સાયલા ન જ ગયા તે ન જ ગયા અને જવાબ પણ નથી આપતા. સૌભાગભાઈ થાક્યા. એક પત્રમાં આવી જ રીતે ઓળંબા આપે છે કે અમોને એમ કે શાસ્ત્રમાં કહ્યું છે કે પરમાત્મા દયાળુ હોય છે, પણ તમોને મળ્યા બાદ ખબર પડી કે ભગવાનમાં એવી કંઈ દયા બયા જણાતી નથી. પછી લખે છે, વિતરાગને કેવી દયા અને કેવો રાગ. મગન બાપા સત્સંગમાં ઘણીએ વાર કહેતા કે પ્રભુશ્રીજી તો સર્વસંગ પરિત્યાગી સાધુ અને પરમ કૃપાળુદેવ ઘરબારી. ત્રાડું કે છે, તમે શેના સાધુ? તો તમે સાધુ છો? પછી હસતા હસતા કહેતા, સાધુ ક્યાં, પરમ કૃપાળુદેવ તો પરમાત્મા હતા. યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદને આપે છે, કૃપાળુદેવ લખે છે. અને પોતે વીસમે વર્ષે સંસાર માંડ્યો. એ તો પારકા છોકરાને બાવા કરવા એવી વાત થઈ. પછી હસતા હસતા કહેતા, એ તો ઉદય પ્રયોગ, એને શું ત્યાગવાનું બાકી હતું. પરમ કૃપાળુદેવ તો ઈડર પહોંચ્યા મેલગાડીમાં, પ્રવાસે મેલગાડીમાં કરવાનો, અને પ્રભુશ્રીજી નડિયાદથી ટાટિયા ઘસતા ઘસતા પગપાળા ઈડર પહોંચે. કૃપાળુદેવ કહે, પાછળ પાછળ કેમ આવ્યા, પાછા જાઓ. વાહ, પોતાને ટ્રેનમાં પ્રવાસ કરવાનો અને સાધુને પગપાળા, તો પણ ખીજાય. પછી મગન બાપા હસતા હસતા કહેતા, એ તો જોજો પૂતગલ ફરસના, બાકી એને તો ઘર અને વન સરખા જ હતા.
મુનિઓને ઈડર ક્ષેત્રે કહે છે, અહીં ડૉક્ટરના ઘર ભણી વહોરવા ન આવવું, જાણે આખા ઈડરનો ઇજારો લઈ લીધો હોય તેમ. પછી હસતા હસતા કહેતા, લોકો મુનિને હેરાન ન કરે, અપવાદ ન બોલે, તેથી કૃપાળુદેવ મુનિઓને આ પ્રમાણે કહેતા. પરમ કૃપાળુદેવ મુનિને કહે, અહીં મુંબઈ કેમ આવ્યા? અનાર્ય જેવા પ્રદેશમાં ભગવાનની આજ્ઞા નથી. મુનિ બોલ્યા, દર્શન અને બોધ અર્થે. પણ પોતે શા સારું છે કે વવાણિયાથી મુંબઈ ગયા કમાવા માટે? પછી મગન બાપા હસતા હસતા કહેતા, એ તો ભગવાન મહાવીર પણ અનાર્ય પ્રદેશમાં ઉદીરણા કરીને વિચરેલ એવો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આ બીજા મહાવીરનું પણ એમ જ સમજવાનું છે. વળી પ્રભુજી અંગે કહેતા કે તેઓ ભોળા ભોળા શાના? માત્ર એક જ વાક્યમાં બધું માગી લીધું, સમકિત અને બ્રહ્મચર્યની દ્રઢતા. પછી હસતા હસતા કહેતા, ઊંચામાં ઊંચું દર્શન અને ઊંચામાં ઊંચું ચારિત્ર માગી લીધું, એ બાકી શું રહ્યું? આ વિચક્ષણતા પરમાર્થ માર્ગની. વળી ભોળા ક્યાં? આ કાળનો એક જ દાખલો, ગુરુને તો ઓળખ્યા, પરમ કૃપાળુદેવને ભગવાન તરીકે ઓળખ્યા અને શિષ્યને પણ ઓળખી ગયા. બત્રીસ લાખના પુરુષ શ્રી બ્રહ્મચારીજીને પણ ઓળખ્યા. આ રીતે ગુરુને અને શિષ્યને બંને ઓળખ્યા એવો આ એક જ દાખલો બન્યો. આ ભોળપણ છે કે ઉત્કૃષ્ટ પરમાર્થ પાત્રતા અને પરમાર્થની વિચક્ષણતા છે. અન્યોક્તિરૂપ ઉદ્ગારોથી ભગવાનની ભક્તિ કરી છે, ઓળંબા આપે છે, વ્યાસસ્તુતિ અલંકાર વાપરે છે, જાણે એ દૂષણરૂપ ગુણ હોય તેમ. મૂળમાં તો તે જાણે જ છે કે તે તેમ નથી. પૂજ્ય બ્રહ્મચારી કહે છે, તેનો આશય સમજતા આનંદ આવે તેમ છે અને ખરા ભક્તની ભક્તિનો પાત્રતા પ્રમાણે અણસાર પણ મળે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.